વીજપડી ગામની બજાર સુધી વધાર્યો વન રાજાએ વિસ્તાર, સિંહોની લટારથી ગામ ગ્રામજનોમાં ચકચાર. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વીજપડીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામમાં આજે વહેલી સવારે વનરાજા એ લટારથી હાહાકાર મચાવ્યો. ગામની બજાર વિસ્તારમાં સિંહો નિર્ભય રીતે આટાફેરા કરતા સીસીટીવીમાં થયા કેદ. સિંહોની આ અવર જવર દરમિયાન ગામમાં બે પશુ, એક ગાય, એક વાછરડાનું મારણ થયાની ઘટના આવી છે સામે. આ ઘટનાએ સમગ્ર ગામમાં ભયનું વાતાવરણ ફેલાવી દીધું છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ, છેલ્લા કેટલાય દિવસોથી સિંહો વારંવાર ગામમાં ઘૂસી આવતા ડરનું વાતાવરણ સર્જાયું છે. સીસીટીવીમાં કેદ થયેલા સિંહોના આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં ચિંતા વધી રહી છે. વન વિભાગે તાત્કાલિક પગલાં લેવા અને ગ્રામજનોની માંગ કરી રહ્યા છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.